કે આવી ગઈ છે લાઇટ ને પાડી દીધો છે બંબો. કે આવી ગઈ છે લાઇટ ને પાડી દીધો છે બંબો. આજે છે 31 December અને 2025નો છેલ્લો દિવસ. અને ફાઇનલી ગાઈસ, આપણે એક પતંગ કાપી નાખી. જો આમ જાય, આ લૂંટી લીધી. Hey guys, welcome back to my new vlog. Finally મસ્ત મજાની સવાર પડી ગઈ છે, તો તમને બધાને ગુડ મોર્નિંગ, સુસવાર. તો કેમ છો મારા વાલીડા, મજામાં ને? તો ગાઈસ, ફાઇનલી મસ્ત મજાની સવાર પડી ગઈ છે. આપણા બ્લોગની પણ શરૂઆત કરી દીધી છે અને આજે છે 31 December. જો કેલેન્ડરમાં આજે છે 31 December અને 2025નો છેલ્લો દિવસ અને કાલથી શરૂ થશે 2026, 1/1/2026. તો હવે 2025ના છેલ્લા દિવસે પણ આપણે જવાનું છે ખેતર ચા લઈને. તો ગાઈસ, મસ્ત મજાનો ચા ભરીને મૂક્યો હંચા ઉપર. તો આપણે ચા લઈને નીકળીએ ખેતર બાજુ, બરોબર? આ જો તમને ખેતર લગભગ મારી ઈચ્છા નહીં તમને ખેતરનો બ્લોગ બતાવો, બરોબર? પણ ચા તો આપતા હું, પછી જોઈએ શું કંઈક નવા જૂની કરી, બરોબર? તો ચલો કન્ટિન્યુ બને રહેજો બ્લોગમાં, બહુ મજા આવશે. અને ફાઇનલી ગાઈસ, બાઇક લઈને નીકળી ગયો છું હું ખેતર તરફ ચા આપવા માટે માપવાના. અને આમ જો ગાઈસ, અત્યારે લગભગ 9-10 જેવું વાગ્યા હતો. એમ તો ચાકર ચેલો બધો અને ચાકરના હિસાબે ગાઈસ ઠંડી બહુ ખતરનાક પડે હો. આમ જોઈએ આપણા રૂવાટા પકડના શરીરને એવી ખતરનાક ઠંડી હ અને ઉપરથી આપણે માટી ટી શર્ટ પહેર્યું એટલે ખતરનાક ઠંડી લાગી રહી. તો હવે ડાયરેક્ટ ખેતર જઈને મળું તમને, બરોબર? અને કે સવારનું ખેતર આવ્યો છું અને 2 કલાકથી કે લાઇટની રાહ જોઈ રહ્યો છું. અરે બલ્બ લાઇટ આવે એટલે ચાલુ થઈ જાય, પણ હજુ કઈ લાઇટ આવી નહીં. 2 કલાક થઈ, ફીટો ફીટ 12 વાગ્યા. અને હવે આપણે છે ને લાઇટ નહીં આવે એટલે હવે સાંજે આવશું. જો લાઇટ આવે તો પીવરાવશું, નકર પતી વાત. તો આ બધી ખાતરની ઠેલીઓ આપણે ઓરડીમાં મેકીને લોક મારીને નીકળીએ ઘર બાજુ. તો ફટાફટ આપણે છે ને બધી ઠેલીઓ અંદર મૂકી દઈએ. અને બધી ખાતરની ઠેલીઓ ગાઈસ ઓરડીમાં મેકીને તાળું મારી દીધું હોય. અને હવે આપણે નીકળે માપવાનું છે આટલે લઈને ઘર બાજુ. માપવા ગયા છે બીજા ખેતર આંટો મારો બાઇક લઈને, એટલે આપણે જવું પડશે અહીંયા ડીંગ કરે. અને ગાઈસ, ખેતરથી ઘરે આવીને મસ્ત મજાનો જમી બમીને હું અત્યારે શેટીમાં આડા પડખે થયો. હું તો ટીવી જોતો હતો આરી આપણી, અને અચાનક જ ઊંઘાઈ જઈ તે હુઈ ગયો વળી. અને ટાઈમ થઈ ગયો ગાઈસ ઘડિયાળમાં 3, અને 3 વાગે અચાનક ચમકીને જાગ્યો અને આપણને યાદ આવી ગયું કે આપણે હુઈ જશું તો આપણે ભેગું થાય હોય નહીં. એટલે મસ્ત મજાનું જાગીને પહેલાં માઇક ચડાવી દીધું અને ફોન લઈને વ્લોગ કરી નાખ્યો કન્ટિન્યુ, બરાબર? તો અત્યારે હવે આપણે જવાનું છે પાછું ટ્રેક્ટર લઈને ખેતર. જો લાઇટ આવી હશે તો પીવરાશું, નકર ચાર લઈને ઘરે પાછા. અને મારે ગાઈસ તમને ખેતરના બ્લોગ નથી બતાવવા, પણ તમારો જેવો જેવો ને એવો સપોર્ટ હોય નહીં, એટલા માટે હવે થોડાક દિવસ ખેતરના જ બ્લોગ આવશે. કેમ કે ગાઈસ, જો તમારો સપોર્ટ હોય તો આપણે બહાર ફરવા બરવા જાત નહીં આ બ્લોગ બનાવવા. પણ ગાઈસ, હજુ તમે 1000 સબસ્ક્રાઈબર જ કમ્પ્લીટ નહીં કરે આપણા, તો શું વીડિયો બનાવું? એટલા માટે ગાઈસ, તમે ફટાફટ સપોર્ટ કરો, 1000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કરાવો, 4000 વોચ ટાઈમ કલાક પૂરો કરાવો અને આપણી ચેનલ મોનેટાઈઝ કરાવો. એ પછી હું ગાઈસ થોડોક બહાર ફરવા જઈશ, બ્લોગ શૂટ કરીશ, બરોબર? અને ફરી પાછો કાલે એક મસ્ત વ્લોગ આવશે, કેમ કે કાલ આપણે જવાનું છે એક ફંક્શન અટેન્ડ કરવા માટે, બરોબર? તો કાલે હું વ્લોગ અપલોડ કરું એ જોઈ લેજો, બહુ મજા આવશે. તો અત્યારે ફટાફટ નીકળીએ ટ્રેક્ટર લઈને આપણા ખેતર બાજુ. ચાવી ગોતવી પડશે, અહીં ચાવી તો એને લઈને મેલી જો.
આ છે આપણે ટ્રેક્ટરની ચાવી, આ છે આપણે ઘરનું બાયણું ખોલીને ફટાફટ પોચા પગે નીકળીએ ખેતર બાજુ. અને ખેતર આપણે જો પાણીનો બાટલો અને આ દાંતરડું લઈ જવાનું, જેમ કે સાર લેવાની આપણે. અને ફાઇનલી ફરી પાછો ટ્રેક્ટર લઈને ગાઈસ ખેતર પહોંચી ગયો છું. આ પડ્યું આપણું ટ્રેક્ટર 333 આઈસર અને આ રહ્યું આપણું ખેતર. અને ગાઈસ, ખેતર જો હજુ લાઈ રહી નહીં, આ ગરોપડી ચાલુ થતી નહીં હવારની, કંટાળે હવામાં હું એ તે આવી. હવારનો આવ્યો તો બપોરે 12 વાગ્યા સુધી રાહ જોઈ, પછી કંટાળીને ઘરે નાહી ગયો. પણ વળીને અત્યારે આવ્યો 3 વાગે, અત્યારે હજુ લાઇટ આવી નહીં, શું કરવાનું કયો? તો હવે હે ને હું તમને આપણા ખેતર વિશે બધી માહિતી આપું, બરોબર? તો આ છે આપણા ખેતરમાં કૂવો હજુ, આની અંદર હજુ પાણી ભર્યું અંદર ચોમાસાનું. આ બધું પાણી છે ને જમીન જમીન આવી ગયું, આખા ખેતરમાંથી જમીન અંદર પડ્યું બધું. તો સૌથી પહેલાં આપણે આ કૂવાની અંદરથી પાણી લેતા હતા. આ કૂવાની અંદર આ પાણી પતી જાય ને બધું આજે એટલે નીચે છે ને આપણે ડાર ગારેલો હોય, અહીંયા બોર બનાવેલો અંદર, તે બોરની અંદર આપણે મોટર મેકલી હતી અને અહીંયાથી પાણી લેતા હતા. પણ અત્યારે આ બધું વસ્તુ બંધ કરી નાખી હોય. અને આપણે અહીંયા એક બોર બનાવ્યો, દેખાય પીળો પાઇપ લગેલો રહ્યો, અહીંયા કણ એક ડાર ગાર્યો હોય અને અહીંયા કણ હવે આપણે અત્યારે હવે અહીં પાણી લેવી છે. અને એની ઓલી બાજુ રહ્યું દેખાય મોટર પણ અહીંયા કણ એ કઈ અંડરગ્રાઉન્ડ નર્મદાની લાઈન નાખી. અત્યારે આપણે કૂવામાં પાણી લેવાનું ચમ બંધ કર્યું ખબર? કેમ કે એની અંદર જો મોટર બગડે કે ગમે કોઈ બી ખરાબી આવે ને, તો સૌથી પહેલાં તો આપણે એની અંદર કૂવામાં ઉતારવાનું, મોટર ખેંચવાની, હમી કરવાનું. એટલે કૂવો તો ગઈ આ તો પાણી ભર્યું એટલે ને કે બહુ બધો ઊંડો, એટલે બહુ ચાજુ રિસ્ક રહેતું હતું, એટલા માટે આ કૂવાનું પાણી લેવાનું અત્યારે બંધ કર્યું જ છે. અને ત્યાં નવા સરથી ગેસ આપણે બોર ગાળી દીધો, બરાબર? અને હજુ આ ચાલુ જ છે, બંધ નહીં, એટલે કે આપણે લેવું હોય તો લઈ શકીએ, બધી મોટર બોટર ગોઠવું પડે વળી, પણ આપણે એ ધંધો અત્યારે નથી કરતો, સમજી ગયા? લાઇટ હવે અત્યારે હવે લાઇટ લાઇટ આઈ જા આઈ જા. તો આટલું ખેતર ફટાફટ પીવરે લઈએ. અને આપણે સવારમાં ખેતર આવ્યા હતા ત્યારે નવા સરથી એક લાઈન કરી, જો આ વાદળી પાઇપ વાળી ઠેઠ ત્યાં સુધી વાદળી પાઇપની લાઈન મસ્ત મજાની કમ્પ્લીટ કરી વાળી હ. અને આ જે પીળો પાઇપ રહ્યો ને અહીંયા કણે એક ચેરો બાકી હ, અને લાઇટ આવે એટલે એ ચેરો પીરે એટલે પીળા પાઇપને આખો ખાલી કરી વારી લેવાનો અને પછી આ લાઈન ચાલુ કરવાની. આ લાઈન ચાલુ થાય એટલે ગાઈસ જરૂર આપણે દેખાય ને એ રહ્યું આખું ચેડું પી જાય, એવું કરવાનું, બરાબર? તો ફટાફટ લાઇટ આવે એટલે જ રાહ જોઈ રહ્યો કે ફટાફટ આપણું કામ મસ્ત મજાનું ચાલુ થાય. અને લાઇટ આવે ત્યાં સુધી આપણે હે ને આપણે ભેંસો લઈ લેવાની ચાર, બરાબર? તો ફટાફટ ગાણી કરી નાખીએ આપણે ભેંસો, લાઇટ આવે ત્યાં સુધી. તો આ સરાયડો અને આ બાજુમાં ગઈ આપણું ખેતર, જો પીળા પાઇપ વાળું. તો આપણે ખેતરની બાજુમાં જે મસ્ત મજાનો રાયડો હો, તો આની અંદરથી આપણે લેવાની છે ચાર. તો ફટાફટ આખી ગાડી કમ્પ્લીટ કરી લઈએ, કેમ કે જો હમણાં પછી લાઇટ આવશે તો પીવરાવા જવું પડશે. અને ફાઇનલી ગેસ આપણને જેનો ઇંતજાર હતો એ મસ્ત મજાની લાઇટ આવી ગઈ છે. જો સામે ટેલી થાય જો. હા હા, જગી જગી ગલોપડી જગી. આખા દાડાની ગેસ અત્યારે લાઇટ આવી તો ફટાફટ જઈએ અને બોર ચાલુ કરીને પાણી પીવાનું કરી દઈએ ચાલુ. તો ચલો કન્ટિન્યુ. અને ગાઈસ, લાઇટ આવી છે એટલે મારું દિલ ખુશ થઈ ગયું છે, એટલે મને મસ્ત મજાની કવિતા સૂઝી છે જે હું તમને સંભળાવી દઉં, બરાબર? કે આવી ગઈ છે લાઇટ ને પાડી દીધો છે બંબો, કે આવી ગઈ છે લાઇટ ને પાડી દીધો છે બંબો, પાઇપ ઉચકી ઉચકીને દુખે છે મારો કંભો.
બોલો, વાહ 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 વાહ. અને અત્યારે ટાઈમ થઈ ગયો છે 5:30 અને મારો પપ્પા આવી ગયા છે બાઇક લઈને. જો આપણી બાઇક, અને મારા પપ્પા આવ્યા છે બાઇક લઈને ખેતર પાણી પીવડાવવા, બરાબર? તો હવે મારા પપ્પા પાણી પીવડાવશે અને આપણે જઈશું ટ્રેક્ટર અને આપણે યાર ચાર લઈને ઘરે, કેમ કે હજુ ગાઈસ આપણો બ્લોગનું એડિટિંગ બેડિટિંગ કરવાનું, એટલે બધું ઘણું બધું કામ છે. તો ફટાફટ નીકળે ટ્રેક્ટર લઈને ઘર બાજુ. તો ચલો, હું તમને મળું ડાયરેક્ટ ઘરે જઈને. બાય. અને ફાઇનલી કાલની જેમ આજે પણ ટ્રેક્ટર લઈને આવી ગયો છું આપણા ઘરે. તો હવે મસ્ત મજાના પહેલાં હાથ પગ ધોઈ નાખી. એમ જો પાણી વારી વારીને ખતરનાક બગડે છું. અને જે પેલી સામે પતંગ ચગા ને બે, એના જ કાપી નાખવાની. હા, બરોબર. તો ફટાફટ હાથ પગ ધોઈ નાખીને પતંગ ચગાવવાનું ચાલુ કરવામાં છે. ઘણા દિવસથી પતંગ નથી ચગી ગાઈઝ. ઉજાલા હી ઉજાલા હો ગયા ગાઈઝ. કેવો ગારો છોટે નરો પગમાં. આ અત્યારે હાથ પગ ધોઈ નાખ્યા. હા, અને આપણે જોઈએ જો પોનની ચાર પાંચ પતંગો પડી હે, તો એમાં એક લઈને આપણે સગાવશું અત્યારે, કેમ કે બહુ દિવસથી આપણે પતંગ નથી ચગાવી તમારા ભાઈ. અને ફાઇનલ કે આપણે પતંગના પાંખરા બાંધી દીધા. હા, અને જો એક ત્યાં પતંગ ચગી રહી હે, એક એની ઉપર છે. તમને ઝૂમ કરીને બતાવું. હા, એક આ રહી અને એક અહીં રહી અને ત્રીજી અહીં વાંહે ચેક શકતી હતી તો પડી ગઈ ભોંય. તો હવે આપણે ચગાવવાનું ચાલુ કરશું, બરોબર? અને ફાઇનલ ગાઈસ, આપણે એક પતંગ કાપી નાખી. જો આમ જાય આ ચગા આપણો ઢાલ ને એક પતંગ કાપી નાખી. એ આપણો ભાઈ લૂંટી લે છે સફેદ. આ લૂંટી લીધી. અને આપણે પતંગ કાપી અને આપણા ભાઈએ લૂંટી લીધી. જો આમ લઈને આવો જો. હા, જલ્દી ધાબા પર દોડ. તારી પતંગ આપણે કાપી હતી, આપણો ભાઈ લૂંટી લઈને આવતો રહ્યો. આમ બધા વિક્રમ અને રાધા ગાઈસ, વિક્રમ રાધા વાળી પતંગ. વિક્રમ અને રાધા રાખી છે મેં બાધા. હો હો. અને કાંઈ સારી આપણી પતંગ ચકી અહીંયા અને બધું મેદાન થઈ ગયું ખાલી. જો આટલા મેં એક પતંગ ચકતી નહીં. અભી લીધી બે ત્રણ ચકતી હતી ને આરી અત્યારે એક આપણી એક જ ચગા. જો લે ઢાલ ડોલા વાઘ વાઘ બંકો. અને અત્યારે વાગી ગયા છે રાતના 8 અને આપણો વિડીયો મસ્ત મજાનો એડિટ થઈ ગયો હોય, લગભગ 8 કે 9 મિનિટનો વિડીયો થયો, બરોબર? અને તમે આ વિડીયો આપણે છેલ્લે સુધી જો એ બદલ તમારો આભાર, ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. Thank you, thank you so much. અને હવે મારું એક કામ કરી દો, આ વિડીયો તમારા સગા સંબંધીને મોકલી દો અને તમે સબસ્ક્રાઈબ ના કરી તો સૌથી પહેલાં તમે સબસ્ક્રાઈબ કરાવો અને તમારા સગા સંબંધીઓને કહો કે સબસ્ક્રાઈબ કરે, બરાબર? તો આજના વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. જો તમારા વિડીયો ગમે તો આપણે ચેનલ કરી દો લાઈક, સબસ્ક્રાઈબ અને મળે બીજા વ્લોગ. તો બાય.